મારા જો દાઢીઓ આવ્યો નહીં, મારા જો દાઢીઓ તો જબરું કર્યું. એના પૈસા માગે છે કે પૈસા આવી ગયા એટલે પૈસા પણ પૂરું કરવા કે હું ચાલ ના પાડું પૈસા તો આ 2000 તો હાલવા તો આવા તો ને મારે આવતા નહીં. અને મારા આ દાઢીઓ જબરું કઈ ખેતર નેસાળ છે ભરાઈ જવાનું છે અને જબરું થવાનું છે. આ કપાળ પાઈ જવાના છે. અને મારા હું હેરાન થઉં છું બરાબર તો હેરાન થવામાં કશા નહીં. અને લાઈને એકાદું ભજન ઠોકું. તારી આત્માને ઓળખ્યા વિના રે એ લખ ચોલા છે નહીં રે એ મને જી. તો હું આવ્યો છું તો વાંચેલી બોલો કે ઝેબરો કપાળના ઉપર ચડી બેઠો છે તે કોઈ પાર આવવો નહીં કે કોઈ આવે કોઈ નેસાવ નહીં. પણ જવું ગેસ તો કોઈ લાગે ચાલે નહીં, આવવું નહીં. પણ આ વિકુડાને કહું છું બે રકે બે ચા બનાવો તો ભાઈ એ પાસે સતો મોથાળો ફરેલો જો મૂકે તો મૂકે, નકર પછી ના મેલે. આ કે મારું આમ જવું છે તેમ જવું, પણ તોય પૂછ્યા ને ભાઈ બે રકે બે ચા બનાવ તો પી પછી વળી જઈએ પાછા. આ વિપુલ કહું તો ચા બનાવો તો અમે બે રકે બે ચા કાંઈ બનાવે ને આમ તો મારે જો આ મારું શીખવ્યું આવેલો છે પણ મેળે તો સારું, નકર હવે આમ તો મારું ખાસું બગાડ આ જો કા કપચી ને બપચી બધી આ મારી બાજુ મેળી છે મારા બેટા. અને પછી ચાનું કે છે નહીં કે નહીં મેળાય, આમાં અત્યારે પૈસા કરી નાખું. હા ચા ના મેળે તો એ આ લેવડાવી દઉં કઈ લઈ લેતા બધું પછી. હા જોઈ લા ફેર આવેલું છું બધું ને. અરે વિકા, અરે વિકા, અરે વિકા, અરે કોઈ લાવણ કરી ગયા ભાઈ બે લખે ચા બા બનાવ્યો છે. અરે વિકા,
ઓ આઈ ગયા, ચાનો ટાઈમ થઈ ગયો એટલે આઈ ગયા. હોટલ ના હોય એવું કર્યું છે. આવો ડમરુભા આવો, ના મેલ્યો છે, આવો. હા હા, મારે રાતે બોલો ભૂંડા મકોડે એમ થઈ ગયો છે ને.
અરે વિકા, અરે શું કરતું લાગે
આવું આ એક ચા બૂમો મારતા હતા, લાલા લાલા લાય ઉત્સાહ આવો ને
એ તો મને ચા 3-4 વાગે ચા જપી વાપરે છે.
એવું.
હા હું કે વિજ્ઞાન કહું છું આ એ કીધું વેલા ને તો બે લખે મેં ચા તો કઈ પીપ પર આમ જપી લેવા થઈ ગયું છે મોય.
ઓવે હા,
તમે જો તો કપાના ઉપર સાઈડ બેઠ્યું છે.
એ આદત જો આયા.
ના ના જોવા તો રાતે માં વાતો મારું છું. રાતે કેવું છે આ ભૂંડું ભૂંડું આવું ના નહીં મો
એટલે મારે મકોડિયામાં ભૂલ બોલો ગોદી કાઢે રાતી રાત જાગ્યો છું બોલો.
શું કરવા
આ બોલો ખાતો હતો મેં તો લાગો છે સામે. હા તમે એ તમે
લ્યો ચાલે શું કરે છો?
દાઢિયા હતો ને તારે.
ભાઈ મેં તો આ તો પણ કઈ એક બાર પછી પૈસા પેલા આલો. અને પેલા આપણે નેદી નો ખોટ તો આલો પૈસા પૂરતા જ ગયો. હું આ હજાર 2,000 જોતો હોય.
તો ડોહા પૈસા તો હાલવા જ પડે, પેલા હતા તો પેલા હાલો તો જ આવે.
ખરેખર તાર ઉધાર ક્યાં દાખલો આવું છું?
તાન. ઉધાર તો મારો ભાઈ આવે છે હું.
ચમ
બેહો.
15 દાડાના વાયદા, બબે મહિનાના વાયદા કોઈ દાજુ ખરું તમારા પાસે?
તમારે તો 15 દાડા વાયદા?
હા, 15 મહિનાનું વાયદાનું દાજુ આવતું હોય એવું હોય જ.
એટલે ડોહા અત્યારના જમાનામાં તમને એવો બાકી દાડીઓ મળે?
ના મળે.
તાન તાન તો તમે જાતે ને તો આવ્યો છો.
જાતે જ તો મારે બોલે મેં તો મને પૈસા પાછો પડી ગયો. કપાળના ઉપર ઢેબરો સારી ગયો છે.
ઢેબરો વાળો ઢેબરો સર છે.
ઓવા, અને ઢેબરાએ તો કોઈ જોર કરી છે, જોર કરી છે, શું કરવાનું?
એટલે હાલ તો એવું જ ના જો કે કપોય હાલતો નહીં બોલો.
ઓવા, કારણ કે આના ઉપાયનો ઘર છે દાજો તો ઉઠા દાજો તો મને હોય છે.
ઉઠા દાડીઓ તો મળતો હોય વાત કરો હતી. આ ઘરનો દાડીઓ લેવો પડે પછી ઉતારો પડે.
તારું વળી
હું બે હું લેતા આવું રકાબીનું એવું બધું. હા.
આ લેતા આવો. અને ગમે રે જાઓ સગુણા મારી બેન મેરે જાઓ આયો મેરો રે આય ભરો રોમા પીરનો રે જી અને કકરી લો વિરમજી મારા વીર કરલો તમે વળો એવા કરેલો એ વાલીને મેરે મારવું રે જી.
ને ભજન ભજન મારું બેટું તમે તો જબરું કર્યું છે.
હું તો આના ભજનો તો શું?
ભજનોમાં અને ભુવાપણામાં.
આ ભુવાપા ન કરું.
હા, બરોબર.
હા, આપણે પાસે તો મારા રાખે છે બાપરે. નાચ બળકા મનકો આવો, નાચ બળકા મનકો આવો.
આ તો ગુંજુ કાલા કોણસી ભૂલી ગયો પડશે.
જો જો એના બૈરોનું કામ છે તારું.
તે બૈરું જઈસા તેમાં આવે તારે.
ના ના, બૈરોનું કામ છે. આ ભૂલી જો, આ ભૂલી જો, લાગે લાગે ચા ગાળવાનો ના ભૂલી જો તમે.
હું તો બીજું કયો તબિયત પાણી કયો?
આ તબિયતમાં આ ખાનું શું છે એટલે જ એ જ વર્તા બગડાઈ જવું છું છે. ના, બીજું તો સારું છે મારા ભાઈ.
આ ચાને ઊંઘ આવી હતી શું સર?
કાલ તો ઊંઘ જ આવે ને.
ઊંઘ નહીં, આ ચાની ઊંઘ આવી હતી તો હું છે એમ.
હા, ચાલે ચાલે તો મને ખબર પડી દીકરો કેમ થઈ ગયો છે. મેં બોલતો નહીં, મારા ફોન છે તો ચા બના તો મને લાખો લાગલા ગયો.
હા.
ઓવા, એટલે હું મારે લગા પાછો હું બોલવો ને તો તમે તમે હું જ્યાં ઓછા ચાલા તમને ખબર તો પડી હતી, પણ હું તો આખું બોલ્યા વન જ દઉં.
અરે પણ ડોહા તો ચાલો રોજ રોજ ના હોય પછી એમ.
કેમ રોજ રોજ? અરે આ બાજુ પછી તો બધું કપચું બપચું બધું અમે ત્યાં લેવડાવી દીધું તમારા ભાઈ.
ઓય તે તમારે કપચી અમે હું ઈકાને હું મારા ખેતરમાં પડી કરી છે.
શેતામાં પડી ગઈ એ પોકા શેતામાં આવું છું.
ડોહા જીરવાતું નહીં હો તમને.
ના તમે ચાલુ નહીં જોઈએ અમે કરવાનું જીવાય. લ્યો
આ ભાઈ રવાયો છું આખા વર્ધી સાપ ઓછું તે બધા રમે એમ કીધું રકાબી સાપ આવ્યો તમે.
પણ તમે નહીં કીધું પણ બે ત્રણ કોઈને કપચીની વાત કરે પણ તમે આજ આ ચાલુ કીધું કે રોજ તો ના હોય તો આવું કેવું.
હા લે આ તો હાઈટે પહોંચી શકો.
હા ના ના ફોન તો પહોંચી જ જતો એટલે એ કપચીનું બતાવે ભાડું માગું ને તો તો જાય તમે કીધું આપણે આવે ને કોઈને ચા પાય છે એટલું બોલતો નહીં.
તે ભાડું લેજો અને મારું આ તો એવું તો એમ તાન.
ના ના ચા પહોંચે તો પાછું ચા પહોંચે તો માગું છું.
અલ્યા ડમરુભાઈ કેટલો હોદી હોદી થાકી છું. અલ્યા વિકુબા, અરે ડમરુભા આયા છો?
હો. આ મર્યા તમારું કોણ?
અરે આ ડમરુભા, તમને તો હોદી હોદી હું કંટાળે બોલો.
હા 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 હું તો કેટલા પૈસા તને કોઈ ગયો છું તો જાજી રસ્તા દો હું તો ભાઈ દો
ચમ અનુભવ ઓનું લઈને આવ્યો?
અરે મને ખબર નહીં પડતી કે ચક્કર ને એવું આવે છે, પેટમાં દુખે છે, ચક્કર આવે છે.
તો બુંદી બુંદી ત્યાં ખાધે તે ચક્કર આવું છે કે
ઊંધી ખાધી નહીં જોઈ?
ના.
ડમરુભા તમે જુઓ ને કોક.
ના હું ચાચી લે પર જોઈએ.
ડોક્ટર જોઈ આલો ને અનુપાન તમારા.
ના હું તો ભૂવો છું ડોક્ટર તો પણ રંજી છે લાગે પણ હું ભૂવો છું તે તો જોઈ લો એટલે પેટમાં કોઈ ખાધામાં આવ્યું હોય કોઈ ગળામાં આવ્યું હોય.
જોઈ લો ને તાન. આ તો મેં આખો દારો લઈને ફર્યો છું બોલો.
હા ચા પીવા લખી લો.
એ અનુપાન ચા પીવો તો લેતા રખાજો ભાઈ.
અંદર ઘરમાં છે
એ આ રે ગોળા પર જુઓ જો. અરે આ તો છોકરો લટ જેવો થઈ જવાનું શું થાય?
હા
પેટમાં દુખાય.
હમ
પેટમાં દુખાય?
હોવે.
આ તો પેટમાં દુખાય તો પણ ખાધામાં આવી છે. હમ તો માતા દોડ છોડા તો પછી બાજ વાત થાય નકર ના થાય.
હા હા.
હે
તાર પીએ ચા?
લાવ લાવ.
હું થોડો પગ હું જોવા નીકળી જાય છે ના નીકળી જાય તો મારા કબજામાં આવી જાય.
તમારા કબજામાં આવી જશે
હા ના એ ઉલટી ના જાય ને તો મારા કબજામાં આવી ગયેલું છે તો હું આવા હમણાં અત્યારે બી જોઈ દીધું છે આ ભાઈને હું છે.
એવું છે?
હા ના ના જોયા તો આ મારા છે મારા તો બહુ ઉઘાડી મારા છે તમે ભાડો તો હું એ ભાડું છું.
અરે આખું જોવો ડમરુભા. ના સાચી વાત.
હે અમે તો હું હંતાઈ પૂંજામ ફેરવતો હોય તો તમે કાકા વોટર રાખી જાય પણ તમારા હોમે મારા છે.
બેન ગુના.
પીલા ભાઈ.
ચાપી ભાઈ પછી કબજો વાળો ઉલટી ના જાય તો પછી કરું. હમ
અરે આ વાંધો વાંધો, આ તો નટ જેવો તો આનું શું થાય?
અરે આ હમણાં ભણવા જતો ને એ શીખર હાલમાં કોક ગમત થઈ
હોવે. એ તો એ ગમત તો નહીં, મારા થોડા મારી દીધા.
એવું છે.
ઓહો, એ તો આજે મોકલો ને એટલે તો એનો કરતો બપોર લાગી તો કાઢાની.
હમ. એવું છે.
ઓહો, વાનું ને કારણ ઘેરથી બધું કેળો લઈ ગયો કે ઉપર લઈ ગયો.
હવે નાસ્તો તો લઈ જાય.
હા, એટલે અમારે બધા કાઢા બે હાથે કાઢો તો વળે અને છોકરો છોકરું ગરીબ વાળો હું જોઈ હોય એટલે મને એ ઠોક લાગી છે.
હા. ટોક લાગી છે.
એની ટોક લાગી હે?
ઓહો, એટલે ઓના ઉપર મારે આવે છે વાગવું પડશે.
ના.
એની ટોક લાગી હે?
આને હા જાય ને એટલે પછી વાને લઈ જાય નાસ્તો એટલે મને પછી પેલા છોકરા વચ્ચે કાઢો હોય પછી એની ઠોક લાગી જવાની.
હવે ઓવે. અલે ડોહા, એવું ના હોય, એવું હતું હોય છે તમે
નાસ્તા તો એટલે માં કેળા પેલા બધું લઈ ગયું સાચું.
તે કેરોનો ટોકો લાગતો હે.
અરે કેળું અમારા પાસે કેળું ના, મારા પાસે કેળું. અત્યારે કેળાની ટોક લાગી. કોઈ કેળાની કેરીની કેરી તો મારી નોખા બેટા.
હા.
હા.
અલે વાને છે, આ જુઓ તો બલાડા મુંદા જેવો છે, જે નકરો લાગી છે.
અરે એ ટોક ના લાગે, કાઢાની ટોક છે.
એટલે આપણને ખાધું જ નહીં હોય.
મારા તો આ ટોકરી બોકરી કઈ ખબર પડતી નહીં, તમે એને ટોક્યો છે ને હું છે
આ ઘોડો કાઢાની ટોક પર બીજું પર એટલે મને હારે ને આ લગું એના પર વાગ્યો.
આ એ હારું થઈ જાય કરો એ આવો.
હા, તો એ તો કહું છું.
ખાવાની તો નહીં ભરાય.
અને આ તમને ખબર ના પડે, કરતા એમ કરવા દે. તમારે તો છોકરાના દુઃખમાં તો એનીથી મતલબ રાખો કે પાડી પાડો કર્યા કર બળીમાં.
તારે
અરે ભાઈ, કોઈ ભાર્યું નહીં આવું એટલે ચોથી વિશ્વાસ આવે કે
તે તમારે જોઈને શું કરવું છે?
તમારે હું શીખવું છે ને તો
આ શીખવું છે.
શીખવાની વાત નહીં.
તારે
તમે એમ કહો કોનો થયું છે, હું ટોક લાગી છે એટલું
એ તો કીધું ને કે ખાધાની ટોક છે એમ.
આ મેં વારે કીધું તો ખરું કે કોક ખાતું હોય છે, એની ટોક ટોક જ થયું છે.
હા, અમુક જોઈ રહ્યું હોય એવું હોય.
તો એના આલી આયા ના હોય તો ટોપલું ભરી.
તો એ તો પણ તમારે આલવું છે તો હું કહું છું.
અગ્યા મારું બેટું.
હા, ભાઈ ના હલાવું.
હવે
હા, હું કીધું આમ તો વાડી મેળું પણ.
તાર પેલું ગરીબ બચારું હમું હમું જોઈ રહ્યું હોય તો.
વાપરો 300 રૂપિયા સફરજન છે, ઠપકારો 5 કિલો.
હા. હા, તાનું.
હાવ વાપર્યો.
હા,
એટલે હું મારે લોધરા જવું છે તો હું હેડું છે લેવડો.
આ રોજે તો અમારા
એ તમારે ઘેર લઈ જાય ને જે ટકારો હોય ને ટકારો ને નકર પાર મેલો એટલે મારે હેડું છે. શું કહો છો?
ના, ખાવાની તો અમારથી તો નહીં વળાય અમારા ગમ.
આ તો જેનાથી વરાય નહીં વરાય દે જવું કરવા હેડો તમે.
તો પછી તમારે તો ભગવાન આલુ હોય તો વધારે તો નહીં પણ 500-100 કિલો સફરજન ચાલે.
હા.
કશો વાંધો નહીં, 2500 કિલો થાય કે 10 કિલો થાય.
અને 6-7 કિલો કેળો, બરોબર, એના પર વાળી અને પછી ચાર રસ્તે મેલ્યા જો એટલે એ તો ગમે ત્યારે ખાઈ જાવ, બરોબર.
હા હા, સારું સારું,
એટલે તમારે વળતો પાણી થઈ ગયું.
ખમણ મજા ને.
અરે બધા મજા તમારું બી મજા.
હાલો ભાઈ,
હો જો
લો ડમરુભા, હું વાકી દે કે હું વાકી દઉં?
ના તમે રાખો, મારો તો પાછળની વાત છે.
અમે જીએ ડમરુભા.
હા, એ કીધું કરજો ને પાછું તું પાછું.
નકો મત આપણે થોડા વાર લેતા હતા ત્યાં કે છે હા એ કે એવો ઓમ એવો બીજા હતા કે બે ના પણ પૂછ્યું.
એ ડોહાને ટકોની ફકોની કશી ખબર જ પડતી નહીં આમ.
ના દોહન કોનું છે મારું તો દોહાન ફેકો નહીં.
સાંભળ્યું?
ઓવે.
પેલી બધી જફા પૂછશો નહીં. અને શું કરો, તમને લેડું છે કે આપવું છે?
ઓવે.
હું એ બાજુ જ જાઉં.
ના, બરાબર બરાબર, રાગે રાગે અમે નીકળી જ જઈએ. અમે હું તો પાછો હા વારમાં મહેરબાન કરીશું.
અલ્યા દારીઓ કર દો, કંજુસાઈ કર્યા વગર.
એટલે મેં લાગ્યું તું દાઢીઓનું તો મને
હા. આ હું દારીઓ ચોક મળે છે ને હાથમાં આવશે તો હું તમને કહું છું હેડો.
એમ નહીં, ઉધાર દાઢીઓ તો ફટકા નાખો.
હા. અલ્યા ડોહા જો ને યાર તમે.
મારે હવે કંટાળા છે. અરે ઉધાર દાઢીઓ કે કરતા શું સલામોના અરે દાઢીઓ તો જબરું કરી છે. પેલો ભાઈ કહે છે, તમે સોલા મારા જો ને ઉધાર દાઢીઓ નો હલતો છે અને આ ખેતર તો ભરે જાય તો કપાસ તો સહજ નહીં, એ નક્કી છે મને. પછી આ ખેતર લમણો કરવા નહીં અવાય એવું થવાનું છે. હા, ખેતરને જબે મારામારી કરી છે અને મારા જે ઝઘડા મૂર્તા જબરો કોમ કરીશું. અરે દાઢીઓનો તો તળા થઈ ગયો છે, દાઢીઓ તો મળતો નહીં અને હેરાન થયો છું. અને એક બાજુ ભત્રીજો તો ને હાર જોયો છે પાછો અને ઉપાધિનો ઘર થઈ ગયો છે. આ કપાસ તો કોઈ દાડો વાવવો જ નહીં. લાઈને ખાટલો લાવું અને હું ઊંઘું કરી. આ તાપનો તો હેરાન થવા તો મારે મજૂર મળતો નહીં કે કલાક ઊંઘું જ પછી વળી જો મેળ આવે હોય એટલે પછી તો આવી આવશે ખરો. આમાં તો પછી એને કહું લે કે આ મજૂરો મળતોય નહીં અને શું કરવું? હું તો હેરાન હેરાન થઈ ગયો કપા વાવતા કરીને તો. અરે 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 હે હે, કપાળ તો રન લેવડાવી છે કરી ઊંઘવા દેવાનું. આ હા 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 હા, હાય વારા ઉપાધિ આવી છે, ઊંઘ આવતી નહીં કપા પાડીને તો હેરાન થઈ ગયો છું કપામાં તો મજૂર મળતો નહીં.
અરે કાકા, મારે નોકરી જવાનું છે.
ગોળી છે.
હા, પણ મારે નોકરી જવાનું છે.
અરે નોકરી અરે
આ ડોહો.
અરે તમે ગોળી છોડી દો ને.
અરે આપણને નોકરી જવા.
અરે કપાને ઓછું વાપરજે. હા, આવે આવે.
અરે કાકા, મારે નોકરી જવાનું છે હજુ.
નોકરી વાળી તારી નોકરી બાકી કરી અજા.
કાકા,
હટ અરે
મોના કારણે મારે રજા થોડી પાડવાની હોય.
અરે રજા જો હટ હટ.
પેલો રજા નોકરીથી કાઢી મેલશે પણ.
અરે રજા વાળી, અરે હું કાઢી મેલા એ કાઢવાનો હું આવું છું. હટ ને ગમે કોમ ના તમે હોય વચ્ચે નેકળે છે નેદું જ, પણ અમારે ગમે ને હેરા ને એના પર હું નેદા આવું છું. દાઢિયો મળતો નહીં એટલે હટ રોય ને નકર ગોળી ખોલે હમણાં.
હેલો.
ને રોયન ખારું તો
અરે પણ મારે રજા પર છે, નોકરીમાં શોધ કાઢી મેલશે મને.
વચ્ચેમાં. અરે રજાવાળી મારા આ રસ્તા નેહરાઈનું નેદાન જવા દેતો નહીં. અને કે મારા ખેતર એમ કરીને હું નેદાવું છે બધું નહીં. હટ અરે અરે બેટા હટ ને ને હાથ જવા દે ને હાથ પમદા જાય છે.
કાકા મારે ધ્યાન જવાનું.
હટ બેટા પણ અત્યારે નેચે આવો પેલા વિકુરામ બોલાવીને આવશું. ઓય કહો ને તો 15 કહું છે બંદૂક નહીં મળે તમને. હા ઓકે જો વિકુરા લઈને હાલ આવું છું. હા એ કહી દઉં કે હેડ નેદવા છે બે જણા પકડી તું હેડ હેડ. આ જે આ રસ્તા હેડે ને બધા પકડી પકડી નેદાવાનું જ છે. હા વિકલાને ઉછાળું ગમે તો ઊંઝો હતો એ. હા એનું ઉછાળા મેલું નહીં. એ વિકલા વિકલા એ અરે અરે ઉભો થા નહીં ઉઠે ઉભા એટલે ગોળી માર ભાઈ યાદ ને ઉભા યાદવા પાછા.
અલ્યા ડમરૂ આવું કરો હા.
અરે એટલી ગોળી માર છોડીને પાડ દે.
અલ્યા પણ આવું કરો, હમણાં તો ચા પાઈ દે મેં.
ચા પાણી કોઈ નવા નહીં કઈ તમે ચા પહોંચા છે. હે નેદવા થા
પણ આ બંદૂક નો હોય તો લઈને આવવાનો આવે હે.
એ તો આ બે ત્રણ બેહાડ્યા તો પાછા આવી ભાઈ તો
એટલે પણ હું સાથે તમારા?
મારા પપ્પા ને મારે હે.
અરે હું ના હોય યાર, કપા કપા ડોહા.
અરે ના આવો હે
મારા નહીં મેં આ બંદૂક લઈને લઈ ના.
ના હે બંધ કર હે હે એ હે ઉભા અરે ઊભો થા પાણી ઊભો થા.
હું તો કોઈ આવવાનો નહીં. અરે ડબુલા ના હે. આવો આવો આવું છું પણ આવું છું આવું છું આવું છું પણ.
હે હે ના હે
અરે જોરો પણ જોરો તો પહેરવા દે.
હે એટલે અહીં તો લાઈમાં ગોખું કા કોઈ ના કોઈ ને હે
અરે મારો બાયલો ખુલ્લો છે, આવું કરતો.
અરે ભાઈ લો કુત્તો કહેતો હે લે બેટા હે
એટલે આ ડોહો તો ગોડો થઈ ગયો છે કઉ સર.
તો જે ગોડા છે ગોડા છે ને નેદાવ નહીં એમ.
એટલે પણ હું દારિયો બોલાવું છું, તમે મને બોલાવો છો.
એ દાઢ્યો તો આ દાઢ્યો જ છે બધો. તો બે તો રસ્તા પર પકડી લાવ્યો છું.
પણ ડમરૂભા મારા ખેતરમાં એ દારી
ના એ મહેરબાન છે યાર.
આવી રીતે દાદાગીરી ના કરવાની હોય.
દાદા કઈ કરીને નેદ આપું છું. આ બધા પાસે એવી રીતે કઈ નેદ આવી છે. આ રસ્તા જાય છે એને નેદ આવું છું. હા ના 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 ઊંધું કરીને.
અરે અમારે નોકરી જવાનું આવ્યું તું કાઢીને
અરે નોકરી તો પંદર છે ભાઈ હું કહું હે
હું અમદાવાદ જજે.
કાકા મારે
અરે તારે સારા જવા છે, ચા ના ચોરી જતો હે
તમે પોલીસ વાળા છો તોય લઈને આયા?
અરે અરે, વાતો કરશે લ્યા, વાતો કરે ને લ્યા ખટફટ. જો આ વિકુલા લાવ્યો તો તું ફટાફટ મોડ થઈ ગયું. હે હું ઉતારું તો તું હે જા, હું તું કરે એનું. હેલા ફટાફટ નેજી નાખો.
મારે શાળામાં જવાનું.
અરે શાળા વાળી બધી શાળા શું હતું? આ મારા રસ્તા બધી શાળા આવ્યો છું. હે ખટકો નહીં લ્યા, નકા ભાઈ કે બંદૂક પાડી જાય તને. હા, ચેરી કેમ પડ્યો છું? પેલો ભાઈ મોઢિયા છે, તું પાછળ પડ્યો છું. હા, ખટકો નાખ, નકા એક બંદૂક પાડી દે તને તો.
કાકા
હા, અલ્યા
ઉભા થો, ઉભા થો. કાકા, બકબક કરો.
અલ્યા, સપનું મને આવ્યું તું.
સપનું આવ્યું તું?
ઓહો, જોઈએ મેં તો આપણું ખેતર આખું ના દઈ ગયો છું તારે.
શેનું આવ્યું તું? સપનામાં. એટલે કાકા, સપનામાં તો નથી નેદા હોય ના ગમો ગમો જો તાર્યો મળું.
હા, રેડ તને જઈને દાજો કરી આવું.